કુંભારીઓ કુંભારીઓ રે કુંભારીઓ, શેલ માટીનો ખોદનાર કુંભારીઓ.
કુંભારીઓ કુંભારીઓ, છેલ માટીનો ખોદનાર કુંભારીઓ.
કુંભારીઓ રે કુંભારીઓ, શેલ માટીનો ખોદનાર કુંભારીઓ.
કુંભારીઓ રે કુંભારીઓ, છેલ માટીનો ખોદનાર કુંભારીઓ.
ઓજી ઓ જી હોભળો છો તો?
અરે હંભળાય છે ઓઝાજી.
હવે તને આપણે આમાં પેણાઓ અને કુલડા ને એવું બનાવવું છે તે માટી લેવા જવી પડે છે.
હા, છે બાત જાઉં?
આમાં કે હજુ હારી છે?
તમે ખોંડ જોઈ લે તો એ બાત જાઉં.
પેલો સાયાળામાં હારી છે.
સાયડામાં તો એ બાત જઈએ તા.
ઓહો, તો લેવડો તારે માટી ખોટ જવું પડે. સુરાનો શું કરવાનું?
સોળો તો મી ના કીધું, પણ તમે કહેતા લે લો હાથે.
સુરા, તું ઘેર રે.
ના, હું તો સાથે જ આવીશ.
ઓહો, સુરો નથી માનવાનો. તું ઘેર રે બેટા, ઘેર.
ના ના, મને તો ઘેર બધા લડે છે.
સુરાનું કાઠું કોમ છે, હજુ શું કરે?
એટલે પેલો મોટો છોકરો છે કે ઓનથી એટલે વિતાડતો હોય
ઓવા ઓવા, લો હેડો ને તારે લે લે સુરાને.
એવું કરીએ.
ઓવા,
જબ્બર ટોપલા નો વજન લાગે છે ના સોરો એ હાથે શું કરવાનું?
સુરો થાકી જહા તો બસ તમારા તેડવો પડે પાછો.
હું તો ના તેરું, તમે ફક્ત કશું ના, તમારે તેરવો પડે.
લો હેડો, આમ તો મેં નીસ મોનો.
કોક કરજો હેડો.
હે કુંભારીઓ રે કુંભારીઓ, સેલ માટીનો ખોદનાર કુંભારીઓ.
કુંભારીઓ રે કુંભારીઓ, છેલ માટીનો ખોદનાર કુંભારીઓ.
હે કુંભારીઓ રે કુંભારીઓ, સેલ માટીનો ખોદનાર કુંભારીઓ.
કુંભારીઓ રે કુંભારીઓ, છેલ માટીનો ખોદનાર કુંભારીઓ.
ઓજી,
બોલો ઓઝાજી,
અમે તો પેલા વખત ઓણી ખોજમાંથી માટી લીધી હતી.
કમ્પ્લીટ ખબર છે કે
ઓહો, હું ઘોડી જોઉં તો તમને બેહે તો ઠીક, નકર પછી બીજી ફોની જવું.
એવું છે?
ઓહો,
ઘોડી તો જો વારું.
હે કુંભારીઓ રે કુંભારીઓ, સેલ માટીનો ખોદનાર કુંભારીઓ.
કુંભારીઓ રે કુંભારીઓ, છેલ માટીનો ખોદનાર કુંભારીઓ.
હે કુંભારીઓ રે કુંભારીઓ, સેલ માટીનો ખોદનાર કુંભારીઓ.
કુંભારીઓ રે કુંભારીઓ માટીના ખોદનાર કુંભારીઓ.
ઓછી
બોલો ઓઝાજી,
આ માટી ગોળી નાખી છે, જોજો મારું સેવી છે, કોકરા ને એવું ના આવે એવું જો.
તમે તો થોડું એ વિચારતા નથી.
પણ મને આ નંબર આવી ગયા છે, ચશ્મા પહેરીને આવે જોવો છો કે
આવો જી, માથે ટોપલું છે, સમ કરીને માટી જોવો.
એ કોકરા ને એવું મને દેખાતું નથી એટલે.
આ ટોપલું તો ઉતરાવો.
ઓ લાવો હેડો. ઓજી ઘણું ભારે છે ના તો
આ તો વજનમાં તો છે.
જોઈ જોજો માટી સેવી છે,
ઓ માટી તો આ તો થોડી કોકડો વાળી છે.
હારી છે. એક સાખી જોઈજો
આ તો સાખી જોઈ, પણ આ કોકડા થાય છે ને.
એવું છે તો બીજી ખોલીમાં જવું પેલી બાજુ હેડો.
એવું છે, એમ એમ કરીએ. હેડો.
હે કુંભારીઓ રે કુંભારીઓ સેલ માટીનો ખોદનાર કુંભારીઓ.
કુંભારીઓ રે કુંભારીઓ તેલ માટીના ખોદનાર કુંભારીઓ.
હે કુંભારીઓ રે કુંભારીઓ સેલ માટીનો ખોદનાર કુંભારીઓ.
કુંભારીઓ રે કુંભારીઓ તેલ માટીના ખોદનાર કુંભારીઓ.
ઓજી લો આ બીજી ખોન છે, ઓય મારું ગોળી જોવું
બોલો ઓઝાજી, એમ કરો, ગોળી નાખો. હેડો.
ઓય તો લગભગ હારી છે, ઓછી તો ઘણી આપણે લઈ ગયો.
હવે આગળ બનાવે તો એટલે.
ઓવ હે કુંભારીઓ રે કુંભારીઓ સેલ માટીનો ખોદનાર કુંભારીઓ.
કુંભારીઓ રે કુંભારીઓ તેલ માટીના ખોદનાર કુંભારીઓ.
હે કુંભારીઓ રે કુંભારીઓ સેલ માટીનો ખોદનાર કુંભારીઓ.
કુંભારીઓ રે કુંભારીઓ તેલ માટીના ખોદનાર કુંભારીઓ.
ઓછી જાપ થાકી ગયો ગોળી ગોળી.
બોલો,
આ જોઈ જોજો,
આપણો ધંધો જે છે ને ઓઝાજી કરવું પડે
આ જોઈ જો, આ બી ભરી લેવી છે.
એવું છે.
ઓહો
ઓ આ તો જબ્બર હારી છે.
હારી છે કે? લ્યો આ ટોપલું લેજો, લો ભરી લો.
એવું છે.
થોડા થોડી એક મદદ કરાય કે મમ્મી?
હા.
લો સોરો એ મદદ કરે છે, ભરી દઈએ તાણ શું કરીએ?
ઓહો લો ભરી લો.
ઓ લો, હા ભરી દીધી, પણ ઉપડો.
ઉપડાવું કે ઓછી ઘણી ભરણી છે.
આ તો વજનમાં છે.
હવા હા
હવા હે
દુબળો પડે છે થોડો પણ.
એટલે હું કે આ સીઝન એવી હતી.
ઓહો હે કુંભારી રે કુંભારીઓ સેલ માટીનો ખોદનાર કુંભારીઓ.
કુંભારીઓ રે કુંભારીઓ ચલ માટીના ખોદનાર કુંભારીઓ.
કુંભારીઓ રે કુંભારીઓ, સેલ માટીનો ખોદનાર કુંભારીઓ.
કુંભારીયો રે કુંભારીયો, ચાલ માટીનો ખોદનાર કુંભારીયો.
ઓજી, લો ઓય ઓય નખો.
બોલો ઓઝાજી. એ બાજુ
કસુદરી પડે કે
જોરમાં નાખું તો ટોપલું પાક જાય.
અરે ટોપલું ભાગી જા, હું ઉતરાવું છું.
હા
હા ઓજી,
બોલો.
અમે આપણે ફટાફટ માટી કસુડી નાખીએ.
એવું છે?
તમે પોણી વેળા રહે છે ને, હું કસુડી નાખું.
પોણી તો સોળો રેડ હે કે થોડું થોડું રેડ છે દીકરા.
ઓહો,
હા
હું ફટાફટ કસુડી નાખું, પગે સોટે તો લૂસી લેજો.
હું તો માથે પેલી માટી લઈને આવીશું કે જબ્બર થાકીશું એટલે સોળો પોણી રેડ હે.
થાકી પોણી રેડજો હો બેટા. એ કુંભારીઓ રે કુંભારીઓ, સેલ માટીનો ખોદનાર કુંભારીઓ.
કુંભારીયો રે કુંભારીયો, ચાલ માટીનો ખોદનાર કુંભારીયો.
એ કુંભારીઓ રે કુંભારીઓ, સેલ માટીનો ખોદનાર કુંભારીઓ.
કુંભારીયો રે કુંભારીયો, ચાલ માટીનો ખોદનાર કુંભારીયો.
ઓજી, કસુદવાની મજા નથી આવતી, આ માટી બધી લૂસી લેજો.
એવું છે?
ઓહો, પગ ભારે થઈ જશે.
જબ્બર ચોટી જશે.
ઓહો,
ઓહો, આ તો તમે તો જણ પેલી
આમ થોડી લૂસી લો કે તને મોહળ તે ફાવે.
એવું છે?
ઓહો ઓહો, ઓજી વાર ઉખડા પર હશો, શું આમ કરો છો?
એ તો અત્યારે શું કે નખોરી ફેશન છે એટલે.
એવું છે, શું કરવાનું?
ઓ ભાઈ
ઓજી, આ માટી તો કસુદાઈ જઈ છે, પણ આપણે સલામ સાંકળી લવિંગ લાકડી લાવો કે પેણાયા ઉતારી દઈએ.
બોલો. બરોબર એવું છે?
હો,
ઓ શું પેલી હતી આપણે સલમ સાંકડી લવંગ લાકડી.
પેલી બાજુ પટારા ફૂફણ.
એવું છે?
ઓહો, પેલો આપણે જૂનું પટારું છે ને, એને ફૂફણ છે.
હારું હેડો હું જોઈ આવું. ઓ હારું હા. અરે ઓઝાજી શું મેલી છે? ખૂણામાં મળતી જ નથી ને.
એ જો આમ નમીન જો પટારા ફૂફણો. હ ઓહો,
એવું છે? હારું હેડો મળી છે લઈને આવતાર. હો.
હા લાવો, જલ્દી લાવજો.
ઓહો લો આ સલમ સાંકડી લવંગ લાકડી.
ઓજી, હું પેણાયો જમ ઉતારો ની, ફટાફટ લેવા રહેજો તમે.
બોલો. એવું છે?
ઓહો, અને સોરા શેતો જ રહેજે બેટા તું, આ તો સટકી જાહે તો મારી નથી બાજુ.
હારું હારું. થોડો શેતરે સોડા
આ સાંકળો છે કે તે કદાચ સટકી એ જાય.
શક્કરમાં તો નીકળી જાય કે એટલે શેતરે આવવાનું.
હે કુંભારીઓ રે કુંભારીઓ, સેલ માટીનો ખોદનાર કુંભારીઓ.
કુંભારીયો રે કુંભારીયો, માટીનો ખોદનાર કુંભારિયો.
કુંભારીઓ રે કુંભારીઓ, સેલ માટીનો ખોદનાર કુંભારીઓ.
કુંભારિયો રે કુંભારિયો, શેર માટીનો ખોદનાર કુંભારિયો.
કુંભારીઓ રે કુંભારીઓ, સેલ માટીનો ખોદનાર કુંભારીઓ.
કુંભારિયો રે કુંભારિયો, શેર માટીનો ખોદનાર કુંભારિયો.
ઓછી
બોલો જા.
આ નીકળી ગયો સાંકળો તો તને ખબર નથી પડતો?
આપણો તો નવો લાવે તો જેને બગડી ગયો.
એ તો બગડી ના જાય ને નીકળી જાય ખીલામાંથી ઉસકી વધારે વધારે જોરમાં ફરે કે એટલે.
એવું છે. પાછો સડાઈએ તાર હેડો.
લો. હે કુંભારી હરે કુંભારીઓ, સેલ માટીનો ખોદનાર કુંભારીઓ.
હે કુંભારિયો રે કુંભારિયો, શેર માટીનો ખોદનાર કુંભારિયો.
હે કુંભારી હરે કુંભારીઓ, સેલ માટીનો ખોદનાર કુંભારીઓ.
હે કુંભારિયો રે કુંભારિયો, શેર માટીનો ખોદનાર કુંભારિયો.
પછી પેલા ઢગલો કરી નાખ્યો છે.
બોલો જા. ઓ, એટલો તમે ઝડપી ઉતારે છે કે હું તો થાકી જઈશું બહુ.
ઓહો, એ આ લે ભાડામાં ભેગો કરો તારે પર હળગાઈએ.
એવું છે. સોણો બોણો આપણે પડ્યો છે કે?
એ આ લે ભાડામાં મેલો કે પછી ઉપર નાખ્યો કે સોનો તો.
એવું છે.
હા,
સારું સોડા કે તું એ થોડી થોડી મદદ કર.
ઓ લે ભાડામાં લખો.
કે નાખ્યો શીખો પેણા અસમ કે ભાગી જે હજી કાસો છે.
ઓ ઓમાં ઓ જો લે ભાડામાં દેવતા હળગાઈએ લ્યો.
એવું છે.
ઓ
હગાઈ દો કીધું.
બસ હળગાઈ છે ને આમ તો એ તો પાકી.
પાખી.
ઓહો, હે કુંભારી હરે કુંભારીઓ, સેલ માટીનો ખોદનાર કુંભારીઓ.
કુંભારિયો રે કુંભારિયો, શેર માટીનો ખોદનાર કુંભારિયો.
હે કુંભારીઓ રે કુંભારીઓ, સેલ માટીનો ખોદનાર કુંભારીઓ.
કુંભારિયો રે કુંભારિયો, શેર માટીનો ખોદનાર કુંભારિયો.
ઓજી આ લે ભાડા ખોલી વાળું જોઈએ, પાકી ગયો હવે તો પછી વેચી આવીએ જલ્દી જલ્દી.
બોલો. આમ તો પેલા જોશીજી જે કહેતા કે છોકરા નો ખોલાઈએ જ લે ભાળો તો આપણી બુન હારી થાય.
ઓ એવું છે.
છોકરાને જ ખોલાવો.
જા બેટા, એક વાત તો ખોલી દો જે બળે હો ગરમ હોય. ઓ
એવો પાટણ જિલ્લા દીકરા.
પાકી ગયા છે.
પાકી ગયો છો?
ઓ જે કમ્પ્લેટ ખખડી છે.
ઓવા
લેડો તાર ટોપલા પર આપણે વેસવા જાય.
એવું છે, સારું હેડો.
હા, પણ શેઈ બાજુ જવું
હવે તમે નક્કી કરો કે રોજ ના તમે ફરો છો ખબર હશે
એવું છે? આપણે પેલી બાજુ એક ગોમ છે ને, આપણે શું કહેવાય, અડાદ, અડાદ બાજુ, એની બાજુ જવું.
છે બાજુ. ઓવા
પણ એ વશમાં શું છે, વગડો આવે છે.
ઓવા
એના વગડામાં આપણે જાહુના સોરા ને સમ કર્યું
શું તમે તેડી લેજો તાણ, તમે તેડજો.
હે
માર તો માથે પેડાયો હે,
એ તો વાંધો નથી, પણ નસીના કોઈ કોઈ આયુ જાનવર જીવ જંતુ તો શું કર્યું?
માર તો માથે ટોપલું હે. હું સબ કર્યો, તમે દે તમે ના જો.
હારું લો હેડો, એ વગડો છે પણ હાસવી જ રહેજો.
હારું હા,
લો ભરી લો હેડો, લો ઉજી ઉપાડો. હા સોરા, આપણે વગડામાં થઈને જવાનું છે, પાહે પાહે હેડજે હો.
ટપ્પો આગળ હેડે વચ્ચે તમારે હેડવાનું છે. હોકો
હે કુંભારીઓ રે કુંભારીઓ, સેલ માટીનો ખોદનાર કુંભારીઓ,
કુંભારીઓ રે કુંભારીઓ, શેર માટીનો ખોદનાર કુંભારીઓ.
હે કુંભારીઓ રે કુંભારીઓ, સેલ માટીનો કુંભારીઓ,
બોલો,
ઓજી હા હું હતું?
આ તો મને તો કશું દેખાતું નથી ઓઝા છે.
ઓજી આ હું આવ્યું તું?
બોલો, કોક હતું કાળું કાળું, ખબર જ પડી નથી હું હતું હું નહીં.
હા, આ બધું ચેહુડો ચેહુડો કરી નાખ્યો છે,
તમે તો ચશ્મા પહેરેલા હતા તોય દેખાડું ને, મન તો ચશ્મા વગર હેડે દેખાય.
પણ મારે તો નંબર આયેલા છે, મને તો નથી દેખાતું, પણ તમે તો દેખી શકો કે
અરે કોક હતું આમ કાળું કાળું પણ દેખો.
કાળું કાળું હતું.
વાહ વાહ,
આ સોરા સોરા કોક આવે છે બેટા, લેનો જાય જોજે. હોગા
હવે કેટલું હાસવું, માર તો એક બાર તો ટોપલું ખોવાય મેક્યું છે.
જોજે, માર તો એકનો એક સોરો છે, તું જોજે હાથે હાથ એનો રાખી.
ઓ જા
ઓ જી,
હોબળો છો કા?
સાંભળ્યું છે ને?
છે બાજુ છે?
હું તો આ બેહી ગયો છું.
છે બાજુ?
આવના ઠહામાં બેહી ગયો છું.
એવું છે.
પાસ જઈ પાસ જીવો જોઈએ બો.
એ તો શું નથી દેખાતો છે બાજુ જ્યું.
એ બહુ જતો રહ્યું છે કે?
હવે જતું રહ્યું છે.
હા.
દેખાડજો.
હવે.